35 વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો હોવાની ઘટના બાબતે તમામ આરોપીઓની દાહોદ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. અમુક ઘટનાઓને સમાજને કલંકિત કરનારી ઘટનાઓથી પણ વિશેષ ઉપાધિ આપવી પડે એવું જ કંઈક થયું છે ગુજરાતના દાહોદમાં. જણાવી દઉં કે 35 વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી 15 લોકોના ટોળાએ તેને નિર્વસ્ત્ર કરી ઢોર માર મારી અને બાઇક પાછળ સાંકળથી બાંધી રોડ પર ઢસડી હતી. મહિલા ખૂબ આજીજી કરે છે, તે છતાં લોકો તેની સાથે ક્રૂરતાથી રમી રહ્યા છે, મારી રહ્યા છે. મહિલા દોડીને હાંફીને પડી જાય છે તો તેઓ તેને રોડ પર ઢસડે છે અને અધૂરામાં પૂરું કે આ સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારીને આરોપીઓએ વાયરલ કર્યો છે. આ મામલે મહિલાએ પોલીસ ફરિયાદ કરતા તમામ આરોપીઓને પકડી લેવામાં આવ્યા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમામ આરોપીઓની ધરપકડ દાહોદ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમલ ગામના આ 28 તારીખના રોજ બનેલી ઘટના હતી. આ ઘટનાની તાત્કાલિક પોલીસને મીડિયાના મિત્ર દ્વારા જાણ થતાં ડીવાયએસપી પટેલ પોતાની સમગ્ર ટીમ સાથે ઢાલસીમલ ગામે પહોંચી ગયેલા અને ત્યાંથી મહિલાને એમના સસરાના ઘરે ગોંધી રાખ્યા હતા. ત્યાંથી એમને રેસ્ક્યુ કરાવેલા અને તાત્કાલિક કોમ્બિંગ કરી અને 12 જેટલા આરોપીઓની ત્યારે જ ધરપકડ કરી લેવામાં આવેલી હતી, જેમાં 4 પુરુષ આરોપી છે, 4 મહિલા આરોપી અને 4 બાળ કિશોરો છે. આ તમામ વિરુદ્ધમાં કાયદાની જોગવાઈ મુજબ અપહરણ કરવાનો, ગેરકાયદેસર ગોંધી રાખવાનો, મહિલાને માર મારવાનો, તેમની ગરિમાને નુકસાન જાય એ પ્રકારનું કૃત્ય કરવાનું અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 66E અને 67 મુજબ ગુનો દાખલ કરી તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે. પકડાયેલા આરોપી પૈકી 4 મહિલા આરોપીઓ હાલ જેલમાં છે. 4 બાળકિશોરને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં રજૂ કરવામાં આવ્યા છે અને 4 પુરુષ આરોપીઓ જે છે, જે પોલીસ કસ્ટડીમાં એમની પૂછપરછ ચાલી રહી છે. અન્ય 3 આરોપીઓ જે પકડવાના બાકી છે એમાં એક પુરુષ, એક મહિલા અને એક બાળકિશોર છે, જેની શોધખોળ હાલમાં પોલીસ કરી રહી છે.
સર, લોકોને શું અપીલ કરી રહ્યા છે?
આ પ્રકારના કોઈપણ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાથી મહિલાની ગરિમાને વધારે નુકસાન જાય અને જે કાયદાની પરિભાષા મુજબ 67 મુજબ ગુનાને પાત્ર બને છે, માટે આ પ્રકારના કોઈ વિડીયો ફેલાવવા ન જોઈએ. આ વિડીયો બનાવનાર અને ફેલાવનાર જે લોકો હતા એ તમામ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે.